હિંમતનગરમાં બિગબુલ સ્કીમના છ સંચાલકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હિંમતનગર બી ડિવિઝન પોલીસ મથકે ઠગબાજો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એક કરોડ ચુમ્માળીસ લાખ પંચાવન હજારની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. માસિક ચારથી છ ટકા સુધીનું વ્યાજ આપવામાં આવતું હતું. બે થી પંદર લાખ જેટલું રોકાણ કરનારા રોકાણકારોએ રજૂઆત કરી હતી. રોકાણકારો, સંચાલકો આ સહિત એજન્ટ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હિંમતનગરમાં બિગબુલ સ્કીમના છ સંચાલકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હિંમતનગર બી ડિવિઝન પોલીસ મથકે ઠગબાજો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એક કરોડ ચુમ્માળીસ લાખ પંચાવન હજારની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. વધુ વિગત મેળવીશું, ફોનલાઈન ઉપર સંવાદદાતા ચિરાગ જોડાયા છે. ચિરાગ, હિંમતનગરમાં બિગબુલ સ્કીમના છ સંચાલકો સામે ફરિયાદ દાખલ થઈ છે, અપડેટ શું?
જી હેતવી, ખાસ કરીને સાબરકાંઠા જિલ્લામાં પોન્જી સ્કીમ મામલે ગત રોજ રોકાણકારો છે તે એસપી તેમજ ડીવાયએસપીને લેખિત રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને અહીંયા પોલીસે પોન્જી સ્કીમ ચલાવનારા સંચાલકો સામે હિંમતનગર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ છે તે નોંધી છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે કરોડોનું ફુલેકું ફેરવીને ભૂગર્ભમાં ઉતરેલા સંચાલકોની હવે મુશ્કેલીઓ વધી છે. જે ચારથી છ ટકા સુધીનું જે માસિક વ્યાજ આપવાની જે વાત કરવામાં આવી હતી ને આરબીઆઈના ગાઈડલાઇન્સ વિરુદ્ધ આ જે પોન્જી સ્કીમ છે તે ચલાવવામાં આવતી હતી, તે પોન્જી સ્કીમના સંચાલકોની સામે હિંમતનગર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જગદીશગીરી ગોસ્વામી તેમજ તેની પત્ની છે શીતલ ગીરી શીતલ જગદીશગીરી ગોસ્વામી સહિત મનીષ પટેલ, વિપુલ બાદરસિંહ, મનહર ભારતસિંહ, જે ભીખુસિંહ ગુલાબસિંહ સહિતના જે છ જેટલા સંચાલકો છે તે લોકોની સામે હિંમતનગર બી ડિવિઝન પોલીસ મથકે નામજોગ ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. એટલે કહી શકાય કે હિંમતનગરના હાડસમા વિસ્તારની અંદર આ પોન્જી સ્કીમની ઓફિસ છે કે જે the બિગબુલ ફેમિલી નામથી આનું જે ઓપનિંગ છે તે ખોલવામાં આવી હતી ને અહીંયા રોકાણકારોને સારી એવી લોભામણી લાલચો અને લોભામણી સ્કીમો જે બતાવવામાં આવતી હતી ને આ લોકોને જે પોન્જી સ્કીમનો શિકાર છે તે બનાવવામાં આવતા હતા. એટલે કહી શકાય કે હિંમતનગર નજીકના જે અમરસિંહજી કોમ્પ્લેક્સમાં આ ઓફિસ છે તે ખોલવામાં આવી હતી, પરંતુ રોકાણકારોની રકમ ફસાયા બાદ આ જે સંચાલકો છે તે ભૂગર્ભમાં ઉતર્યા છે અને છેલ્લા કેટલાક મહિનાથી સંચાલકોને કોઈ પણ પ્રકારની ભાડ ન મળતા હવે રોકાણકારોએ પોલીસનો સહારો લીધો છે અને પોલીસને ફરિયાદ આપીને સંચાલકો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
જી
હેતવી.
બિલકુલ ચિરાગ, આભાર વિગતો બદલ.